ભારતીય બનાવટના વિદેશી દારૂનો જથ્થો રાખી હેરફેર કરતા ઇસમને પકડી પાડતી એલસીબી પશ્ચિમ કચ્છ ભુજ. શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, પોલીસ મહાનિરીક્ષક શ્રી સરહદી રેન્જ ભુજ તથા શ્રી વિકાસ સુંડા સાહેબ, પોલીસ અધિક્ષક શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓએ ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમો ઉપર વોચ રાખી આવી પ્રવૃત્તિ અટકાવવા માટે સૂચના આપેલ. જે સૂચના અન્વયે લોકલ ક્રાઇમ બ્રાન્ચ પશ્ચિમ કચ્છ ભુજના in charge police inspector Shri H R Jethi તથા police sub inspector Shri જે બી જાદવનાઓએ પશ્ચિમ કચ્છ ભુજ જિલ્લામાં ભારતીય બનાવટના વિદેશી દારૂની પ્રવૃત્તિનો ગેરકાયદેસર રીતે જથ્થો મંગાવી વેચનારા ઇસમો ઉપર વોચ રાખી કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ હોય. જે સૂચના અનુસંધાને પોલીસ હેડ કોન્સ્ટેબલ ધર્મેન્દ્રભાઈ રાવલ, શક્તિસિંહ ગઢવી તથા પોલીસ કોન્સ્ટેબલ જીવરાજભાઈ ગઢવી, રઘુવીરસિંહ જાડેજા નાઓ ખાવડા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન રઘુવીરસિંહ જાડેજા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ખુશાલરામ ભીલ રહે રાજસ્થાન વાળો, જે ખાવડા ખાતે આવેલ આર ઈ પાર્કમાં કામ કરે છે અને હાલે રાજસ્થાનથી પરત આવી રહેલ છે, જે પોતાના કબજાની એક સફેદ કલરની મહિન્દ્રા કંપનીની બોલેરો ફોર વ્હીલર કારમાં રાજસ્થાનથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરી લઈ આવેલ છે અને તે જથ્થો તે આર ઈ પાર્કમાં અંદર લઈ જશે. જેથી મળેલ હકીકત આધારે વોચમાં હતા. દરમિયાન હકીકતવાળી બોલેરો ગાડી આવતા તેને ઊભી રખાવી ચેક કરતા ગાડી રજિસ્ટ્રેશન નંબર આરજે જીરો ચાર ટી એ અડસઠ ચુમ્માલીસ વાળી હોય અને ગાડીમાં હાજર મજકૂર ખુશાલરામ પદમારામ ભીલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે હાલે કેમ્પ જીરો બે આર ઈ પાર્ક ખાવડા, તાલુકો ભુજવાળો, જેના કબજાની ગાડીમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો મળી આવેલ અને સદર વાહનના નંબર ખરાઈ કરતા સદર બોલેરોમાં લાગેલ નંબર પ્લેટ તથા એન્જિન તથા ચેસિસ નંબર અલગ અલગ હોય અને મજકૂર ઇસમને આ ગાડીના નંબર તથા આરસી બાબતે પૂછતા જણાવેલ કે સદર વાહન ઉમેદસિંહ ભાટી આપેલ છે અને કહેલ કે આ ગાડીમાં ગુપ્તખાનામાં દારૂ મૂકેલ છે, જે ગાડી ખાવડા લઈ જવાની હકીકત જણાવેલ. જેથી કાયદેસરની કાર્યવાહી કરી ખાવડા પોલીસ સ્ટેશનમાં the Gujarat prohibition એક્ટની કલમ તેમજ બીએનએસ કલમ મુજબ ગુનો રજીસ્ટર કરાવી તમામ મુદ્દામાલ ખાવડા પોલીસ સ્ટેશન ખાતે સોંપવામાં આવેલ છે. કબજે કરેલ મુદ્દામાલ: ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલો નંગ એકત્રીસ, કિંમત રૂપિયા ચાલીસ હજાર ત્રણસો. Bolero registration number R J zero ચાર ટી એ અડસઠ ચુમ્માલીસ વાળીમાં પ્રોહિબિશન મુદ્દામાલ હેરફેર માટે ઉપયોગમાં લીધેલ વાહનમાં ખોટી નંબર પ્લેટ બનાવી તેના આગળના ભાગે સ્ટીકર વડે લગાડી ખોટા હોવા છતાં તેનો સાચા તરીકે ઉપયોગ કરેલ, જેની કિંમત રૂપિયા દસ લાખ. મોબાઈલ ફોન નંગ એક, કિંમત રૂપિયા દસ હજાર.
એમ કુલ દસ લાખ પચાસ હજાર ત્રણસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે. હાજર મળી આવેલ આરોપી ખુશાલરામ પદ્મારામ ભીલ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, રહે હાલે કેમ્પ બે, આરઈ પાર્ક, ખાવડા, તાલુકો ભુજ, મૂળ રહે ફલસુડ, ભીલોકી થાણી, ભુરાજગઢ, જિલ્લો જેસલમેર, રાજસ્થાન. હાજર ન મળી આવેલ આરોપી ઉમેદસિંહ ભાટી, રહે ખોખસર, જિલ્લો બાડમેર, રાજસ્થાન.